ફ્રી ફ્રી ફ્રી. આ તમે જે બેન્કવેટ જોઈ રહ્યા છો એ તદ્દન ફ્રીમાં મળવાનો છે. હાજી, મેડ ઓવર ગ્રીલ્સ જેવી આટલી મોટી બ્રાન્ડ જે એમનો એસી બેન્કવેટ બિલકુલ ફ્રીમાં આપવાના છે. એટલે હવે પછી તમારા ઘરે જો કોઈ પણ જાતની ઇવેન્ટ હોય, બર્થડે હોય, લગ્ન પ્રસંગ હોય કે પછી welcome party હોય, આ બેન્કવેટ હોલ તદ્દન ફ્રીમાં મળવાનો છે તમને. મને તો લાગે છે હજી સુધી તમને વિશ્વાસ નહીં થયો હોય, પણ આ વાત બિલકુલ સાચી છે. અને સાથે તમને અટેચ ગાર્ડન પણ મળવાનું છે, જ્યાં તમે ઓપનમાં કોઈ પણ ઇવેન્ટ કરી શકો છો. અને હવે કરીએ ફૂડની વાત, તો માત્ર 399 રૂપિયાથી આમનું મેન્યુ ચાલુ થઈ જાય છે. એટલે હવે માત્ર તમારે જમવાનો જ ખર્ચો આપવાનો, સાથે તમને બેન્કવેટ બિલકુલ ફ્રીમાં મળી જશે. ફૂડની વાત કરું તો માત્ર 399માં welcome drink અને સૂપ થી લઈને ડેઝર્ટ સુધીની બધી જ આઈટમ મળી જશે. એમાં કસ્ટમાઇઝ ઓપ્શન પણ અવેલેબલ છે અને બાર્બીક્યુ પણ મળી જશે તમને. અને મેડ ઓવર ગ્રીલ્સ આખા વડોદરામાં એમની ફૂડ ક્વોલિટી માટે જ જાણીતું છે. તમે કેફેમાં તો લાઈવ મ્યુઝિક જોયું હશે, પણ અહીંયા તમને રેસ્ટોરન્ટમાં પણ લાઈવ મ્યુઝિકનો એન્જોય કરી શકો છો. અને આ આખો બેન્કવેટ હોલ પિલરલેસ અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ બનેલો છે. એટલે હવે પછી તમારા ઘરે કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય તો તમારે માત્ર જમવાના જ પૈસા આપવાના છે. અને હા, અહીંયા ખૂબ મોટું અને વિશાળ પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. એમ્બિયન્સ અને એમેનિટીઝ તો તમે વિડીયો જોઈને જ ખ્યાલ આવી ગયો હશે. અહીંયા કોઈ પણ ઇવેન્ટ તમે સારામાં સારી રીતે કરી શકો છો અને તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે અહીંયા મેજિશિયન, મ્યુઝિશિયન અને આવા કાર્ટૂન પણ મળી જશે. અને ગોત્રી અને સેવાસી જેવા એરિયામાં આટલો સારો હોલ અને એ પણ ફ્રીમાં કોઈ જગ્યાએ નહીં મળે, તો બુકિંગ માટે આજે જ કોલ કરો.